કિસાન મિત્રો, તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. આજ રોજના ભાવ: કોથમીર બજાર 10થી 15 રૂપિયા જેવી ક્વોલિટી. તમે જોઈ રહ્યા છો, ઘણા દિવસો બાદ આજે, 2-3 દિવસો બાદ આજે ફરીવાર વીડિયો સ્ટાર્ટ કરેલ છે. ડુંગળી બજાર 30 રૂપિયાની આજુબાજુ વેચાણ છે આજ રોજનું. પાલક બજાર 15 રૂપિયાની આજુબાજુ આજ રોજનું વેચાણ હતું. મૂળા બજાર 50 રૂપિયા પાથળા ઉધડા વેચાતા હતા. 10 રૂપિયા કિલો સરેરાશ એવરેજ વેચાણ આજ રોજનું હતું. આ રાણાભાઈ છે, તિથવા ગામના છે, જે મૂળાનું વેચાણ કરે છે. તમે જોઈ રહી છો કિસાન ટ્રેડર્સની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજને ફોલો કરો, સારું લાગે તો કોમેન્ટ કરો. પપૈયા બજાર, પપૈયા બજાર 10 રૂપિયા આજ રોજના ભાવનું વેચાણ હતું. તુવેર બજાર, તુવેર બજાર 20-25 રૂપિયા, 30 રૂપિયા જેવી ક્વોલિટી, જેવો માલ, લોકલ આવક છે. મરચી બજાર 20 રૂપિયાની આજુબાજુ આજ રોજનું વેચાણ હતું, 20થી 25 રૂપિયા. ચણા 50થી કરીને 80 રૂપિયાની આજુબાજુનું આજ રોજનું વેચાણ હતું. આ લોકલ ગાજર 30 રૂપિયાની આજુબાજુનું આજ રોજના ભાવ હતા. આ સરેરાશ ભાવ હોય છે, કિલોના ભાવ હોય છે, હોલસેલ ભાવ હોય છે, રિટેલ ભાવ હારે સરખાવા નહીં. રીંગણા બજાર 50થી 60-70 રૂપિયાના આજુબાજુના આજ રોજના વેપાર હતા. લોકલ ટમેટા 20 રૂપિયાની આજુબાજુ, 20-25 રૂપિયાની આજુબાજુ. આઠ જે ટમેટા તમે જોઈ રહ્યા છો, 20-25 રૂપિયાની આજુબાજુના આજ રોજના ભાવ હતા. ફ્લાવર ભારીવાળું, ફ્લાવર ભારીવાળું જેવું ફ્લાવર 150થી લગાડીને 200 રૂપિયાની આજુબાજુના આજ રોજના ભાવ હતા. આદુ બજાર 70 રૂપિયા. મરચા બજાર 20થી 30, 40 જેવા મરચા જેવી ક્વોલિટી. તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, સારું લાગે તો કોમેન્ટ કરો, ફેસબુક પેજને ફોલો કરો. રોજબરોજના ભાવ જાણવા માટે તમે જોડાઈ રહો કિસાન ટ્રેડર્સની સાથે. આ ફ્લાવર ભારીવાળું 200 રૂપિયાની આજુબાજુ આજ રોજના વેપાર હતા. ચણા, સફેદ ચણા 30 રૂપિયાની આજુબાજુના આજ રોજના ભાવ હતા. વાલોળ 50 રૂપિયાની આજુબાજુના આજ રોજના ભાવ હતા. આ સરેરાશ ભાવ હોય છે, હોલસેલ ભાવ હોય છે, રિટેલ ભાવ હારે સરખાવા નહીં કિસાન મિત્રો. મૂળા બજાર 10 રૂપિયાની આજુબાજુના આજ રોજના ભાવ હતા. આ ટમેટા તમે જોઈ રહ્યા છો, 20 રૂપિયાની આજુબાજુના આજ રોજના વેપાર હતા. 20થી 25, 30 જેવી ક્વોલિટી. ગાજર 20થી 30 રૂપિયાની આજુબાજુના આજ રોજના ભાવ હતા. મરચા બજાર 30થી 40 રૂપિયા સરેરાશ ભાવ છે. આ બધાય ફિક્સ ભાવ નથી.